બાળકોને કંઈક હેલ્ધી ખવડાવવું હોય ને એ માથાનો દુખાવો છે, તો આજે આપણે એવી કલરફુલ ઇડલી બનાવીએ જે બાળકો હોંશે હોંશે ખાશે, એ પણ ફૂડ કલરનો ઉપયોગ કર્યા વગર. ઇડલી બેટરમાં સ્વાદ મુજબ મીઠું નાખી મિક્સ કરી ત્રણ ભાગમાં ડિવાઈડ કર્યું. એક ગાજર લીધું છે મિક્સર જારમાં, એની અંદર થોડું પાણી નાખી બ્લેન્ડ કરી લેવાનું છે અને આ મિશ્રણ એક બેટરમાં નાખી ચપટી હળદર નાખી મિક્સ કરી લેવાનું છે. બીજા બેટર માટે અડધું નંગ બીટ અને થોડું પાણી નાખી બ્લેન્ડ કર્યું છે. હવે બીજા બેટરમાં મિશ્રણ નાખી મિક્સ કરી લેવાનું છે. આઠથી દસ નંગ પાલકના પાન લીધા છે, થોડું પાણી નાખી એને પણ બ્લેન્ડ કર્યું અને ત્રીજા બેટરમાં નાખી મિક્સ કરી લેવાનું છે. સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે હાઈ ફ્લેમ ઉપર અને બધી પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેવાની છે. ત્રણેય બેટરની અંદર થોડો થોડો ઈનો અને થોડુંક અડધી ટીસ્પૂન જેટલું પાણી નાખી મિક્સ કરી લીધું છે અને ત્રણેય બેટર અલગ અલગ પ્લેટમાં ભરી લઈશું આ રીતે અને હાઈ ફ્લેમ ઉપર દસથી બાર મિનિટ માટે થવા દેવાની છે. તો અહીંયા દસથી બાર મિનિટમાં ઇડલી સ્ટીમ થઈ ગઈ છે. સેમ રીતે મેં મોટી ઇડલી પણ બનાવી લીધી છે. Like, share.